Tv9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
અમદાવાદના રામોલ હાથીજણ વોર્ડમાં સીટીએમ ખારીકટ કેનાલ પાસે ખાનવાડીના ગરીબ ઝૂંપડામાં રહેતા લોકો માટે મુકાયેલ ફરતું શોચાલય ધૂળ ખાઈ રહ્યું છે. સીટીએમથી રામોલ જતા વચ્ચે આવતી ખારીકટ કેનાલ પર જ મૂકવામાં આવેલ ફરતું શોચાલય છેલ્લા 2 વર્ષથી બિન ઉપયોગી બનીને તેની આસપાસ ઝાડી ઝાંખરા ઉગી જતા તે ઉપયોગ વગરનું બની ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. રામોલ માર્ગ પર ટ્રાફિક આઈ ડિવિઝન પોલીસ સ્ટેશનની પાછળ 100 મીટરના અંતરે જ આ શૌચાલય આશરે 2 વર્ષ પહેલાં મુકાયું હતું, જે અહીંના ઝૂંપડાવાસીઓ માટે કે જે અહીંની ગકુર બસ્તીના દેવી પૂજક સમાજ તેમજ અન્ય વસ્તીના લોકો માટે ઉપયોગી બનતું હતું. જોકે જે તે સમયે નિયમિત એએમસીનું વોટર ટેન્કર પાણી ભરી જતું હતું અને તેમાં એકત્રિત થયેલ ગંદકી લઈ જવા સેન્સ ટેન્કર પણ આવતું હતું અને આ કાર્ય માટે સ્થળ પર એક કર્મચારી પણ મૂકવામાં આવ્યો હતો. આશરે 50 વર્ષથી આ ગકુર બસ્તીમાં વસવાટ કરતા કાચા માટીના ઝૂંપડાઓના નાગરિકો ખુલ્લામાં શૌચ કરતા હતા. તેઓને અટકાવવા અને ગંદકી ના ફેલાય તે માટે થઈને આ હરતું ફરતું શૌચાલય કેનાલ પરના એક ખૂણામાં ગકુર બસ્તીના છેવાડે મૂકવામાં આવ્યું હતું. જો કે થોડાક મહિનાઓ માટે ઉપયોગી થયા બાદ તંત્રએ તેને રઝળતું મૂકી દેવાતા આજે તેની ચારેકોર ઝાડી ઝાંખરા ઉગી જતા અને બિન ઉપયોગી બનતા ઝૂંપડાવાસીઓને ખુલ્લામાં શૌચક્રિયા માટે મજબૂર બની રહ્યા છે. તંત્ર આ બાબતને ધ્યાનમાં લે અને સ્વચ્છ શૌચાલય મૂકે, જેથી મહામારી અને ગંદકી ફેલાતા અટકે તેવું અહીંના લોકો ઈચ્છી રહ્યા છે.
મીનાબેન ફરીદભાઈ ચીપા. અમે ગફુર વસ્તીમાં રહીએ છીએ. લગભગ 300 ઘર છે. નથી ટોયલેટ કે નથી ગટર લાઈન, બરાબર. હવે આ ટોયલેટનો ડબ્બો મૂક્યો છે, પણ થોડા દિવસ રાખ્યો ને પછી એ લોકો લઈ ગયા. અને અહીંયા કદી કચરાના ડબ્બા પણ નથી આવતા કે કચરાની ગાડી પણ નથી આવતી. આ બધા જ લોકો છે ને બહાર ઝાડી ઝાંખરીમાં સંડાસ કરવા જાય છે. નથી અમને લાઇટના થંભા કે કશું સગવડ નથી. ડબ્બો બગડી ગયો અને ડબ્બામાંથી બધું છે ને ગંદકી બધી બહાર આવવા માંડી. ડબ્બામાંથી ગંદકી બહાર આવી ગઈ અને ડબ્બો એ લોકો લઈ ગયા. પછી આ બધી જ વસ્તી ત્યાં આગળ જાળી ઝાંખરીમાં જાય છે. કોઈને નથી ટોયલેટ કે ગટર લાઈન નથી, કોઈને સંડાસ પણ નથી.
Ramol canal Gafoor बस्ती में रहते हैं। ये गंदगी आप देख रहे हैं, यहाँ के कॉर्पोरेटर जब वोट लेने का होता है जब यहाँ पे आते हैं, उसके बाद आज तक यहाँ देखने नहीं आते। हम लोग उनकी डेली जाते हैं तो हमको मुलाकात नहीं करने देते। हमारी गली के अंदर ना जादरू है ना बाथरूम है, सबका गंदगी पानी यहाँ बाहर आते, ना गटर लाइन है, अभी तक कुछ चीज़ की सेफ्टी नहीं। जब वोट आता तो यूँ हाथ जोड़ते, हाथ जोड़ के जब तुम आते हो हम आपको बुलाते, तो अभी कहाँ हो तुम लोग? अभी झांकने आओ, यहाँ की पब्लिक इतनी परेशान है, तुम क्या देखते हो? जब वोट दिलाना होता है जब आते हो, ये इतनी गंदगी के अंदर जब यहाँ पड़े ले सब, तो ये गंदगी को उठाने के लिए तुम नहीं आए। जब ये पेपर में आया, टीवी में बताया, जब अब तुम यहाँ ये सफाई करने आए, उसके पहले कहाँ थे? उसके पहले आप कहाँ थे? तो अभी आओ ना, ये पब्लिक इतनी हैरान होती है, गली गली के अंदर ना थमले लाइट के, ना गटर लाइन है, ना रोड है, कुछ चीज़ की सेफ्टी नहीं है। खाली वोट होता है जब तुम यहाँ आते हो, जब हम तुम्हारे घर आते हो तो तुम हमको बुलाते भी नहीं हो।
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે ડિમ્પલ ઠક્કર, TV9 Gujarat, Ahmedabad.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.